Viramgam ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી જુગાર રમતા નવ શખ્સોને ઝડપી પાડ્યા. Viramgam ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના ઐતિહાસિક મુનસર તળાવ પાસેના વેરાઈ માતાના મંદિરની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા બાબુસિંહ મનુસિંહ ડાભી, લાલાભાઈ મંગાભાઈ કોળી પટેલ, જયેશભાઈ ચોંડાભાઈ કોળી પટેલ, વિશાલ મુકેશભાઈ વડાલિયા, નિલેશ રાજુભાઈ પરાલિયા, શુભરાજસિંહ બહાદુરસિંહ જાડેજા, પ્રકાશભાઈ ભોપાભાઈ જમોડ, રતિલાલભાઈ શ્યામજીભાઈ દેવીપૂજક, રિયાઝ હારૂનભાઈ મેમણ તમામ રહે વિરમગામ નાઓ કુલ રૂપિયા દસ હજાર ચારસો ચાલીસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. ટાઉન પોલીસે તમામ નવ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.